Praise the Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. આપણે એ દિવસોમાંથી પસાર થઈ રહ્યા છે જે આપણા ઉદ્ધારક તારનાર જ્યારે મનુષ્ય હતા અને પૃથ્વી પર તેમના જે છેલ્લા દિવસો, કામો, શબ્દો, એ બધી બાબતો આપણે જોઈ રહ્યા છે, વાંચી રહ્યા છે અને એના પર રોજે રોજ આપણે સંદેશાઓ સાંભળી રહ્યા છે. હાલેલુયા. અને આજે સાંજે આપણે લુકની લખેલી સુવાર્તામાંથી અને 21મા અધ્યાયમાંથી આપણે થોડી કલમો જોવા માંગીએ છીએ. 34મી કલમથી આપણે જો જોઈએ અને ત્યાં 34થી લઈ અને 36મી કલમ સુધી વાંચીએ ત્યારે આ પ્રમાણે વાંચવા મળે છે: પણ તમે પોતાના વિશે સાવધાન રહો, રખેને અતિશય ખાનપાનથી તથા સંસારી ચિંતાથી તમારા મન જડ થઈ જાય, જેથી તે દિવસ છટકાની જેમ તમારા પર ઓચિંતો આવી પડે. કેમ કે તે દિવસ આખી પૃથ્વી પરના સર્વ વસનારા પર આવી પડશે. પણ બધો વખત જાગતા રહો અને વિનંતી કરો કે આ બધું જે થવાનું છે તેમાંથી બચી જવાને તથા માણસના દીકરાની આગળ ઊભા રહેવાને તમે પ્રબળ થાવ. Praise the Lord. બહુ નાની બાબતો છે વાંચવા માટે, પણ જે એની અસરો, જે એનો સંદર્ભ, જેનો ગૂઢ અને જેમાં રહેલી ચેતવણી અને જેમાં રહેલી દોરવણી એ બહુ જ મોટી બાબત છે, વાલા મિત્રો. આપણે પ્રથમ જોઈએ છે કે ત્યાં લખ્યું છે કે સાવધાન રહો પોતાના વિશે. નહીં, શેના, કયા કયા વિશે રહેવાનું છે આપણે સાવધાન? આપણે ઈશ્વરના માર્ગમાં રહીએ, જાગતા રહીએ, ભૂલી ના જઈએ કે આપણા પ્રભુ પાછા લેવાના માટે આવવાના છે. લખ્યું છે, જુઓ તમે, કે બધો વખત જાગતા રહો અને વિનંતી કરો કે આ બધું જે થવાનું છે તેમાંથી બચી જવાને તથા માણસના દીકરાની આગળ ઊભા રહેવાને માટે તમે પ્રબળ થાઓ. જે માણસના દીકરા જે એ સમય જેઓ મનુષ્યરૂપ થઈને હતા, એ જ્યારે ઈશ્વર હશે જ્યારે એ પોતાના રાજ્યસન પર બેઠા હશે, સ્વર્ગમાં તેઓ પોતાના સિંહાસન પર બેઠા હશે, ત્યારે એમની સામે આપણે ઊભા રહી શકીએ એવું જીવન આપણું હોય. Hallelujah, praise the lord. બહુ જ ગજબની બાબત છે. આપણે બસ આપણા જીવનમાં જે આપણને સમય મળ્યો છે, જે સાંજ મળી છે, જે સવાર મળે છે, જે બપોર મળે છે, એ બસ આપણે જગતને માટે, જગતના કામોને માટે અને ચિંતાઓમાં અને દુઃખોમાં અને જાત જાતની બાબતો, ખાનપાન પણ ત્યાં લખવામાં આવ્યું છે. અતિશય ખાનપાનથી તથા સંસારી ચિંતાઓથી તમારા મન જડ થઈ જાય, જેથી એ દિવસ છટકાની જેમ તમારા પર ઓચિંતો આવી પડે. આપણે સાવધાન ના હોય, અચાનક ભય આપણા પર આવી પડે. બહુ ગજબની આ બાબત છે. તમે પોતે પણ વાંચશો તો પ્રભુ તમને એમાંથી ઘણું બધું શીખવાડશે અને પવિત્ર આત્મા પિતાની ઘણી બધી તમને સખતની દોરવણી મળશે. સાચે જ વાલા મિત્રો, આટલી ત્રણ કલમ પણ આપણે માટે, આપણા માર્ગદર્શનને માટે, આપણા જીવનને માટે અતિ ઘણી મૂલ્યવાન છે. આજે તમે જુઓ, ઘણા બધા લોકો બસ જગતના જીવનમાં ખાવા પીવામાં પોતાનો સમય બગાડે છે. ઘણા લોકો કહેતા હોય છે, ભાઈ, જિંદગી બહુ નાની છે, મોજ શોખ કરવાનું, ખાવા પીવાનું અને પછી જીવન પૂરું થઈ જશે. એક જ વાર જીવન મળવાનું છે, ફરી મળવાનું નથી. આ જગતની સોચ છે, આ જગતની સોચ છે. પણ આપણે જાણીએ છીએ કે આપણી પાસે તો મર્યા પછી પણ જીવન છે, અનંત જીવન છે. આપણું રૂપાંતર થવાનું છે. આપણા પ્રભુની સાથે હજારો વર્ષ આપણે તેમની સાથે જીવવાનું છે. Hallelujah, praise the lord. અને વાલા મિત્રો, સાવધાન બનીએ. આપણે જાણતા નથી એવા વખતે પ્રભુનું આવું થશે. એ દિવસ કે છે બધાને માટે ભારે થઈ જશે. બધું જે સતાવણીનું જે બધી બાબતો લખવામાં આવી છે, એ સતાવણીનો દિવસ અને એ જે દાનિયેલ પ્રબોધકના પુસ્તકમાં લખવામાં આવ્યું છે, જ્યાં લખ્યું છે, જે વાંચે એ સમજે, એ બધી બાબતો શરૂ થાય, એ દિવસ આવે, એના માટે આપણે સાવધાન રહીએ કે આપણે ફસાઈ ન જઈએ. કદાચ એક બાબત કહેવા માંગુ છું, એ બહુ લાગણીસર લેશો નહીં. હું પોતે પણ ઘણીવાર સમજાવવાના માટે એ પ્રભુ ઈસુના જે ચિત્રો છે મૂકતો હોઉં છું.
હવે જસ્ટ એના પર લઈને એક મોરલ તમને કહેવા માંગુ છું. જ્યારે એક એવું ચિત્ર પ્રભુ ઈસુનું હોય અને એને જોવાથી મનમાં ખુશી થાય છે, આનંદ થાય છે, ત્યારે એવો વેશ ધરીને જ્યારે શૈતાન અને શૈતાનના દૂતો ફરતા હશે અને જેમ લખવામાં આવ્યું છે કે તે અહીં છે, તે અહીં છે, અને ત્યાં લખ્યું છે ઘણા બધા પસંદ કરેલા લોકો પણ ભૂલાવવામાં આવી જશે. આપણે ઘણીવાર એ ચિત્રોમાં જોઈને પણ ઇમોશનલ બનીને આપણે લોકો તેની પાછળ ચાલ્યા જઈએ છીએ. તો શું એ વખતે આવી લોભામણી બાબતો, લલચામણી બાબતો, છેતરામણી બાબતો શું આપણને સાચા માર્ગથી હટાવી શકશે? કેમ કે પ્રભુએ તો ચોખ્ખું કહ્યું છે, માણસનો દીકરો આવશે તો એ વીજળીની જેમ આવશે, બધા જોશે, આકાશના એક છેડે બીજા છેડા સુધી એ બધું દેખાવામાં આવશે, જોવામાં આવશે. હાલેલુયા. અને કહે છે કે એટલા મોટા મોટા કામો થશે, ચમત્કારો થશે કે બીજા બધા પણ ભૂલાવામાં આવી જશે. ચમત્કારોની વાત નીકળી તો ભલા મિત્રો, તમને કહીશ કે પ્રભુના નામમાં સામર્થ્ય છે. મેં એક વખત તમને કહ્યું હતું કે એક માણસ એક સંગતમાં ગયો, બધું તોડી નાખવા માટે અને બાળી નાખવા માટે. પણ થયું શું, રાત્રે એક દીકરી આવી અને એને લઈ ગઈ, મારા મમ્મી બહુ બીમાર છે, તમે પ્લીઝ ચલો, પ્લીઝ ચલો. અને માણસે કહ્યું, ઈસુના નામમાં તું સાજી થઈ જા. અને એ બાઈ સાજી થઈ ગઈ, જેણે કદી પ્રભુનો અનુભવ કર્યો નતો, એનું જીવન બદલાઈ ગયું. પ્રભુ ઈસુના નામમાં સામર્થ્ય છે વાલા મિત્રો. જે કંઈ કામો થાય છે એ તો પ્રભુ ઈસુના નામમાં થાય છે. હાલેલુયા. તમારા દ્વારા પણ થશે, મારા દ્વારા પણ થશે, કેમ કે પ્રભુનું વચન સ્પષ્ટ કે છે, મારા ઉપર વિશ્વાસ કરનારાઓ મારા કરતા પણ મોટા મોટા કામો કરશે. Praise the Lord, hallelujah. માટે કોઈ જગ્યાને મહત્વ ના આપીએ, કોઈ વ્યક્તિને અને મને પણ મહત્વ ના આપીએ. કામો પ્રભુ દ્વારા થાય છે એ હંમેશા યાદ કરીએ. પ્રભુએ લોહીવાળી સ્ત્રીને કહે છે, જા, તારા વિશ્વાસે તને બચાવી છે. જેઓ વિશ્વાસ રાખે છે તેમના જીવનમાં કામ થાય છે. અને પ્રભુનું વચન તો કહે છે, જો તમને રાઈના દાણા જેટલો વિશ્વાસ હોય તો તમે આ ગુલ્લર ઝાડને કોઈથી ઉખડી જા, આ પહાડને કોઈથી ખસી જા, અને એ પ્રમાણે થશે, એ પ્રમાણે જ બનશે. એ આપણે જાણીએ છીએ વાલા મિત્રો. પણ સાવધાન રહીએ. અતિશય ખાનપાનમાં, જગતની ચિંતાઓમાં અથવા એવી લોભામણી લપસણી બાબતોમાં આપણે ન આવી જઈએ. સાધુ સુંદરસિંહ કહે છે, જો કોઈ પ્રભુ છે, ખરેખર સાચા ઈશ્વર છે, તો મારી મુલાકાત થાય. અને એની આખી રૂમમાં પ્રકાશ પ્રકાશ થઈ ગયો અને કહ્યું, બોલ, હું ઈસુ છું, તે મને બોલાવ્યો. હાલેલુયા. પ્રભુને કોઈ જોયા નથી. યોહાન લખે છે કે મેં ટાપુ પર મનુષ્ય જેવા એક વ્યક્તિને જોયા, માનવ કે સમાન.
હાલેલુયા. Praise the Lord. ઈશ્વરને કદી કોઈ જોયા નથી. માટે છેલ્લા સમયમાં એવું પણ બને કે જે જગતના ચિત્રો બનાવવામાં આવે છે, એવા ચિત્ર, વેશધારા અને એમના કામો જોઈને આપણે લોભાઈ ના જઈએ. અને એ દિવસ જે ભયંકરતાનો દિવસ છે, એ દિવસમાં આપણે પાછા ના પડીએ, આપણો વિનાશ ના થાય. તૈયાર થઈ વાલા મિત્રો, હજી પણ વખત છે. જો આજનો દિવસ મળ્યો છે તો આજના દિવસમાં આપણી પાસે યોજનાઓ છે. હાલેલુયા. હજી દાડો પૂરો થયો નથી, હજી દાડો પૂરો થયો નથી. હજી પણ તેમની કૃપા આપણા પર નિરંતર છે. આવો આપણે સજાગ બનીએ અને એવી સર્વ બાબતો જે ઈશ્વરના ધોરણમાં નથી એને દૂર કરીએ અને જે પ્રમાણે આ વચનમાં કહેવામાં આવ્યું છે એ પ્રમાણે તૈયાર થઈએ અને જાગતા રહીએ. Praise the Lord. Hallelujah. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અરે પ્રભુ, આભાર માનતા માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણમાં નમી જઈએ છીએ. પ્રભુ, તમારી સ્તુતિ કરતા, તમારી આરાધના કરતા અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે વર્ષો પહેલા પ્રભુ તમે અમને બધું જ કહ્યું છે. અમારા જીવનો નાશમાં જાય તેના માટે તમે અમને દોરવણી આપી છે, શિખામણ આપી છે, રસ્તો બતાવ્યો છે પ્રભુ. અને જે બાબતો ન કરવી જોઈએ એ પણ તમે અમને બતાવ્યું છે પ્રભુ. અમારા જન્મ પહેલા અમારા માટે બધું જ પ્રભુ તમે તૈયાર કર્યું છે. એના માટે પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. અને પ્રભુ, જેમ તમારા વચનોમાં કહેવામાં આવ્યું છે પ્રભુ, એને અમે ફોલો કરીએ અને પ્રભુ જગતની લોભામણી બાબતોમાં અમે લપસી ના પડીએ. જે તમારો માર્ગ નથી એ માર્ગ પર ચાલી ના નીકળીએ. જે તમારા વિચારો નથી એ વિચારો પ્રભુ કરીને અમે તમારાથી દૂર ના થઈએ, એવું તમે થવા દેજો. જગતની જે કઈ લોભામણી, લલચામણી અને એશો આરામની બાબતો છે પ્રભુ, એમાં અમે ભરાઈ ના જઈએ એવું તમે થવા દેજો.
ખાસ પ્રભુ, તમારી આગળ નમ્યા છે ત્યારે અમે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ, છેક હમણાં સુધી અમે બોલી રહ્યા છે, સાંભળી રહ્યા છે ત્યાં સુધી જે કંઈ અમારી ભૂલો હોય, અમારા ગુના હોય, અમારા પાપ હોય, વિચારો હોય, કંઈક જોયું હોય, સાંભળ્યું હોય, બોલાયું હોય, અમારી હાજરી આપી છે, અમારી સંમતિ આપી છે, જે કંઈ તમારા ધોરણ નથી એ બધામાં અમને માફ કરો પ્રભુ. હા પ્રભુઓના પ્રભુ, અમને તમે ક્ષમા કરો, દયા કરો. અમે તમારા લોહીનો દાવો કરીએ છીએ પ્રભુ. માફ કરો પ્રભુ. અમને બેઠા કરો, શીખવાડો, સમજાવો પ્રભુ. અમારામાંનો કોઈ પરફેક્ટ નથી, પણ અમે પરફેક્ટ બનીએ એવું તમે થવા દો. વાલા પ્રભુ, શુદ્ધ કરો, પવિત્ર કરો, નવો ને તાજો સ્પર્શ આપો. આગળના સમયમાં અમારી સાથે રહો. દરેક જેઓ તમને મળવાને માટે આવ્યા છે, દરેકને પ્રભુ તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો. જેઓ રડી રહ્યા છે પ્રભુ, દુઃખી છે, હતાશ છે, નિરાશ છે પ્રભુ, તેમની આંખના આંસુઓને પ્રભુ તમે આનંદમાં બદલો, તેમનું દુઃખ દૂર કરો, તેમની નિરાશામાંથી તેમને બહાર કાઢો અને તમારા પુષ્કળ આનંદથી પ્રભુ તમે તેમને ભરી દો રાજા, એવી પ્રાર્થના કરી. જે વાનાની તેમને અગત્યતા છે પ્રભુ, અને પ્રભુ કોઈ હિસાબે પ્રભુ તેમના માટે પોસિબલ નથી, પણ તમે એમને એ બાબતોને તમે એમના માટે પોસિબલ કરી દો, તેને શક્યતામાં બદલી નાખો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને બીજા જુએ, જાણે કે તમે અમારા કેવા ઈશ્વર છો. તમે અમારી પ્રાર્થનાઓ સાંભળીને અમારા જીવનમાં મોટા મોટા કામો કરનાર આજે પણ તમે એ જ ઈશ્વર છો પ્રભુ. લોકો જાણે, તમારો ભય રહે, તમારી બીક લાગે અને પ્રભુ તમારો સ્વીકાર કરે પ્રભુ, એવું પ્રભુ થવા દો પ્રભુ. જ્યાં ચમત્કારની જરૂર છે ચમત્કાર કરો પ્રભુ. જ્યાં સાજાપણાની જરૂર છે પ્રભુ, તમે સાજાપણું આપો. જ્યાં જોબની જરૂર છે પ્રભુ, આવકની જરૂર છે, ત્યાં જોબ આવક આપો પ્રભુ. ત્યાં જ્યાં દોરવણીની જરૂર છે પ્રભુ, ત્યાં દોરવણી આપો. જ્યાં શાંતિની જરૂર છે ત્યાં શાંતિ કરાવો પ્રભુ. જ્યાં સતાવડીમાંથી બચાવવાની જરૂર છે પ્રભુ, ત્યાં સતાવડીમાંથી બચાવ કરો, સ્થિર રાખો. જે કંઈ તેમણે ગુમાવ્યું છે પ્રભુ, એ બધું તમે એમને બમણા આશીર્વાદ સાથે પાછું આપો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. એક એક સંગતો પ્રભુ આજે આશીર્વાદિત થાય. એક એક વક્તાઓ દ્વારા તમે બોલો પ્રભુ, અને ઘણા બધા લોકો સુધી તમારું વચન પહોંચે અને જેમણે કદી તમારું વચન સાંભળ્યું ના હોય તેઓ પાસે પણ તમારું વચન જાય પ્રભુ. તેઓનો નાશ ના થાય, તેઓ તમારો સ્વીકાર કરે. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો. પૃથ્વી પર વસતા તમામ સેવક સેવિકાઓની તમે સેવાઓને પુષ્કળ આશીર્વાદિત કરો. અમારી સેવાને પણ આશીર્વાદિત કરો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને પ્રભુ પિતા તમે આશીર્વાદિત કરો. બુધવાર શુક્રવારની સંગતોને આશીર્વાદિત કરો. રસ્તા ખુલ્લા કરો પ્રભુ, કે અમે હજી આગળ વધી શકીએ. જે રૂકાવટો છે પ્રભુ, ભાઈ બહેનો તરફથી છે પ્રભુ, હા, ખ્રિસ્તમાં જેઓ ભાઈ બહેનો છે તેમના તરફથી છે, એ પણ પ્રભુ રૂકાવટ તમે દૂર કરજો. અને શૈતાન શત્રુઓ તરફથી જે કંઈ મુશ્કેલીઓ છે પ્રભુ, એને પણ તમે દૂર કરજો એવી અમે પ્રાર્થના કરી છે. મિનિસ્ટ્રીને આશીર્વાદ આપો પ્રભુ પિતા. જે ત્રણ બાબતો મૂકી છે પ્રભુ, એને પર તમે સાંભળજો. જેમને વિદેશ જવું છે વિદેશ લઈ જજો પ્રભુ પિતા. અને પ્રભુ, જે દરેકને જોબ, નોકરી, ધંધા ને પૂરા પાડજો પ્રભુ પિતા. બાળક ધનનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો, આગળના સમયમાં ખોરાક, વસ્ત્ર, પાણી આપજો પ્રભુ પિતા. અને ફરીવાર સવારમાં તમારું ભજન ગતિ લેજો માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.